આપ જોઈ રહ્યા છો ગુજરાતી નંબર 1 ન્યૂઝ ચેનલ ZEE 24 Kalak. હું છું આપની સાથે દીક્ષિતા. શંકરસિંહ વાઘેલાએ ખેડૂત આંદોલનને ટેકો આપ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ખેડૂત આંદોલનને ટેકો આપ્યો. ગાંધી આશ્રમથી દિલ્હી રાજઘાટ સુધી યાત્રા નીકાળશે. શનિવારે સવારે 11 વાગે ગાંધી આશ્રમથી યાત્રા કાઢશે. શંકરસિંહ વાઘેલાએ સરકાર પર પ્રહાર કર્યા. સરકારને કોઈની પડી નથી, શંકરસિંહનું આ નિવેદન સામે આવ્યું છે. તો એક તરફ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, એક પછી એક જે પક્ષ છે તેમને તેનું સમર્થન મળી રહ્યું છે, ત્યારે વધુ એક સમર્થન શંકરસિંહ વાઘેલાનું ખેડૂતોને.
ઉપવાસ હું એકલો કરીશ અનલિમિટેડ ટાઈમ સુધી, જ્યાં સુધી જે થાય ખરું, કમ વોટ મે. આવા 100 લોકો, એથી વધારે નહીં. એમની વ્યવસ્થા જે કંઈ કરવાની હોય પોતાની રીતે યા બસમાં જે કંઈ હોય. એટલે આમાં ક્યાંય કોઈ સરકારનો ગુજરાતમાં ક્યાંય દેખાવો કરવા ધાંધલ ધમાલ આવું કંઈ છે નહીં. માટે જે કંઈ અનુમતિ આપવાની હોય એના માટે પોલીસ કમિશનર અમદાવાદને પણ લખવાનો છું. અને 26 તારીખે સવારે, એટલે કાલના દિવસ કંઈ નહીં થાય તો, અને લાગતું નથી કે સરકાર એના સ્વભાવ પ્રમાણે કંઈક કરે, તો 26 સવારે 11 વાગે ગાંધી આશ્રમ સાબરમતી, ત્યાંથી સીધા દિલ્હી, ચલો દિલ્હીના નારા સાથે દિલ્હી ચાલીશું.
વર્ષ 2022થી આઈપીએલમાં 8ના બદલે 10 ટીમોનો કરાશે સમાવેશ. આજે યોજાયેલી એજીએમમાં વધુ 2 ટીમને મંજૂરી આપવામાં આવી છે. બીસીસીઆઈની 89મી એજીએમમાં લેવાયો નિર્ણય. ક્રિકેટનો વર્ષ 2028માં ક્રિકેટનો ઓલિમ્પિકમાં સમાવેશ કરવા અંગે પણ ચર્ચાઓ થઈ. એલઓસી પાસેથી કેટલીક સ્પષ્ટતા બાદ આઈસીસી સાથે ચર્ચા કર્યા બાદ બીસીસીઆઈના ક્રિકેટના સમાવેશ અંગે અપાશે સમર્થન. તો એજીએમમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ 2028માં ક્રિકેટનો ઓલિમ્પિકમાં સમાવેશ કરવા અંગે પણ ચર્ચા થઈ. તો એજીએમની એક બેઠક યોજાઈ હતી અને ક્રિકેટને લઈને આ બેઠકમાં વધુ 2 ટીમોને મંજૂરી આપવામાં આવી. તો એજીએમમાં નિર્ણય લેવામાં આવ્યો. તો એન્યુઅલ જનરલ મીટિંગ અને તેમાં ક્રિકેટને લઈને ચર્ચાઓ કરવામાં આવી. વર્ષ 2022થી આઈપીએલમાં 8ના બદલે 10 ટીમોનો કરાશે સમાવેશ. અતુલ તિવારી મારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અતુલ, એજીએમની મીટિંગ હતી અને ક્રિકેટને લઈને આ મીટિંગમાં ખૂબ જ ચર્ચાઓ થઈ.
બિલકુલ દીક્ષિતા, વાત કરીએ તો લગભગ 23થી વધુ મુદ્દાઓ હતા જેના મામલે લગભગ 3 કલાક સુધી જે બેઠક ચાલી તેમાં ચર્ચા થઈ છે. પરંતુ મહત્વની જે વાત અત્યાર સુધી જાણવા મળી છે તે મુજબ આઈપીએલની અંદર 2022થી વધુ બે ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે કે હજુ પણ આવતા વર્ષે 8 ટીમો રમતી આઈપીએલની અંદર નજરે પડશે, પરંતુ વધુ બે ટીમને હવે જે એજીએમ આજે અમદાવાદમાં મળી છે તેમાં મંજૂરી આપવામાં આવી છે. આ સાથે જ કોરોના મહામારીને કારણે જ્યારે ચાલુ વર્ષે ક્રિકેટની ડોમેસ્ટિક સિઝન જે હોય રમાઈ નથી, ત્યારે ફર્સ્ટ ક્લાસ જે ક્રિકેટર હશે તેઓને પણ ક્યાંક ને ક્યાંક કમ્પેન્સેશન આપવાની જે મંજૂરી છે તે આજની એજીએમમાં મળી છે. આ સાથે જ જે રીતે વાત આવી રહી હતી કે ઓલિમ્પિકમાં 2028માં ક્રિકેટનો સમાવેશ કરવો કે ન કરવો તે અંગે પણ આ બેઠકમાં ચર્ચા થઈ છે, પરંતુ કોઈ સીધી રીતે સ્પષ્ટતા આ મુદ્દે થઈ નથી. અને જે અત્યારે બીસીસીઆઈના જે અધિકારીઓએ ચર્ચા કરી છે તે મુજબ અત્યારે આઈઓસી એટલે કે ઓલિમ્પિક એસોસિએશન પાસેથી એક સ્પષ્ટતા માંગવામાં આવશે, ત્યારબાદ આઈસીસી ને બેક કરવામાં આવશે. એટલે કહી શકાય કે તૈયારી લગભગ દર્શાવવામાં જરૂરથી આવી છે બીસીસીઆઈ તરફથી, પરંતુ કેટલાક મુદ્દાઓને લઈને હજુ ચર્ચા કર્યા બાદ ઓલિમ્પિકમાં ક્રિકેટનો સમાવેશ કરવો કે નહીં તે અંગે સીધી રીતે નિર્ણય લેવામાં આવશે. પરંતુ કહી શકાય કે આઈપીએલની અંદર 10 ટીમો વર્ષ 2022થી રમતી નજરે પડશે. જી.
બિલકુલ, આભાર અતુલ સમગ્ર વિગત બદલ. તો 2022માં 10 ટીમો રમતી નજરે પડશે. એજીએમની મીટિંગ યોજાઈ, 3 કલાક સુધી ચાલી આ. અમદાવાદમાં સફાઈ કર્મીઓની હડતાલ. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર સફાઈ કર્મીઓએ રસ્તો બ્લોક કર્યો. સફાઈ કર્મીના દવા પીવા મામલે ફરિયાદ લેવાની માંગ. જવાબદારો સામે પોલીસ ફરિયાદ લેવાની માંગ. વસ્ત્રાપુર પીઆઈએ પોલીસ ફરિયાદ લેવાની ના પાડી.
સફાઈ કર્મચારીઓના હડતાલના પગલે અત્યારે હાલ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર સફાઈ કર્મચારીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે. તેમની માગણી છે ખાસ કે જે રીતે ફરિયાદ છે તે ફરિયાદ નામજોગ લેવામાં આવે. જ્યાં સુધી ફરિયાદ નહીં લેવામાં આવે ત્યાં સુધી આ રીતે જ રસ્તા ઉપર બેસી અને તે ચક્કાજામ કરશે. જ્યાં સુધી માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે અને ચક્કાજામ પણ રહેશે. શું માંગણી છે, કઈ રીતે અત્યારે પરિસ્થિતિ છે, જે હડતાલ કરનારા સફાઈ કર્મચારીઓ છે તેમની સાથે જ વાત કરીએ. શું નામ છે આપનું?
હિતેન મકવાણા.
હિતેનભાઈ, ખાસ કરીને વાત કરીએ તો અત્યારે હાલ આપ લોકોએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર ચક્કાજામ કર્યું છે, શું માંગણી છે?
અમારી મૂળભૂત માંગણી એવી છે કે અમને 1/4/2018થી કાયમી કરવામાં આવ્યા અને ગ્રામ પંચાયત નગરપાલિકાના કર્મચારીઓ હતા એમને 2014માં કાયમી કરવામાં આવ્યા. જ્યારથી અમને કાયમી કરવામાં આવ્યા તો અમે સફાઈ કર્મચારીઓ હોવાની જગ્યાએ અમને સફાઈ સહાયક તરીકે નિમણૂક અમને આપવામાં આવી. હવે જે મૂળભૂત પ્રશ્ન છે અમારો વારસદારનો પ્રશ્ન છે. અમારી જોઈનિંગ તારીખથી સિનિયોરિટીથી જે અમારી જે તારીખ ગણવી જોઈએ એ તારીખ આ લોકોએ એમને ગણી નથી. એમને અમારી જે દાખલ તારીખથી અમે કાયમી થવા જોઈએ એ દાખલ તારીખથી અમને કાયમી આ લોકોએ ગણ્યા નથી. બીજા તબક્કાની અંદર જે કોન્ટ્રાક્ટ પ્રથા છે કે જે આઉટસોર્સથી કર્મચારીઓ કામ કરી રહ્યા છે એ આઉટસોર્સને નાબૂદ કરવું, કેમ કે આઉટસોર્સની અંદર કામ કરતા હોવા કર્મચારીઓ 8 કલાક કરતાં વધારે સમયથી કામ કરે છે, તેમ છતાં પણ એમને પૂરતું વેતન આપવામાં નથી આવતું.
હિતેનભાઈ, ખાસ કરીને આપની એક ફરિયાદ અત્યારે માંગણી છે કે ફરિયાદ જવાબદાર લોકો સામે નહીં લેવામાં આવે, શું ફરિયાદ છે આપની અને કોના દ્વારા લેવામાં નથી આવી રહી?
અત્યારે પોલીસ અધિકારીઓ, વસ્ત્રાપુર પોલીસ અધિકારી છે, એમના દ્વારા ફરિયાદ અમારી લેવામાં નથી આવી રહી. અમે કહી રહ્યા છે કે ભાઈ અમે વિવિધ સંગઠનના આગેવાનો છીએ અને અમારી એક ફરિયાદ છે કે અમારા કે જે અધિકારીઓ દ્વારા, જે જવાબદાર અધિકારીઓ છે, વારંવાર રજૂઆત છેલ્લા દસેક વર્ષથી વારંવાર રજૂઆતો અમે કરતા હોય અને તેમ છતાં પર જો અમારી આ માંગણીઓ સ્વીકારતા ના હોય, આમ ફરિયાદ વિવિધ પ્રકાર જે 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 અધિકારીઓ છે, જે ખાતાકીય અધિકારીઓ છે, જે અધિકારીઓ દ્વારા આ ગુણવંતભાઈ ખત્રીએ જે આત્મવિલોપન કરવાનો જે પ્રયત્ન કર્યો અને જે લોકોએ એમને મજબૂર કર્યા છે, કેમ કે વારંવાર સંગઠન દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી કે ભાઈ અમારી આ માંગણીઓ છે અને આ માંગણીઓનું તમે સોલ્યુશન લાવો.
નહીં, ફરિયાદ કોની સામે કરવી છે? શેની ફરિયાદ?
એટલે જે અધિકારીઓ દ્વારા, જે અધિકારીઓએ એમને આ પ્રેરિત કરે, આત્મહત્યા કરવા બાબતને લઈને એમને પ્રેરિત કર્યા, એ અધિકારીઓ ઉપર અમે ફરિયાદ કરવા માંગીએ છીએ.
કોણ ફરિયાદી છે? તમારી એક નામજોગ ફરિયાદ લેવાની વાત છે. કોણ કોણ અધિકારીઓના નામ આપ લખાવવામાં?
એટલે ખાતાકીય અધિકારીની અંદર અત્યારે ખરસાણ સાહેબનું નામ આવી રહ્યું છે કે અમારા ડેપ્યુટી જે કમિશનર છે એ પહેલે પણ વહીવટી પ્રક્રિયામાં હતા અને અત્યારે ખરસાણ, CR Kharsan સાહેબના કારણે આજે ઝોનલ ઓફિસની અંદર જ વારંવાર રજૂઆત કરવા માટે ગયેલા હતા અને CR ખરસાણના અધિકારીને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ લોકોએ અમારો મહેકમ મંજૂર ના કર્યો, અમારા વારસદારના પ્રશ્નોનું સોલ્યુશન ના કર્યું, કોન્ટ્રાક્ટ પ્રથાનું કોઈ સોલ્યુશન ના લાયા, સસ્પેન્ડ.
શું નામ છે એમનું? ક્યાં સુધી આ રીતે ચક્કાજામ રહેશે? આપની હડતાલ ક્યાં સુધી યથાવત?
અમારી હડતાલ જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારી હડતાલ ચક્કાજામ રહેશે અને આવનારા દિવસોની અંદર અમે આશ્ચર્યચકિત કાર્યક્રમો કરીશું.
જી ચોક્કસથી હડતાલ યથાવત રહેશે, ચક્કાજામ યથાવત રહેશે. તમે જોઈ શકો છો આ દ્રશ્યો, જે અત્યારે હાલ સફાઈ કર્મચારીઓ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર જે કઈ રીતે કહી રહ્યા છે, ચક્કાજામ કરી રહ્યા છે, ન્યાયની માંગણી કરી રહ્યા છે. જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષાશે નહીં, ફરિયાદ નહીં લેવામાં આવે, ત્યાં સુધી ન્યાય મેળવવા માટે અત્યારે આ રીતે જ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર તે લોકો કહી શકાય કે બેસી અને ધરણા કરશે. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.
તો આણંદની ગામડી ગામમાં મકાનની દિવાલ ધરાશય થઈ. દિવાલ ધરાશય થતા 3 મજૂરોને ઈજાઓ પહોંચી. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. તો અચાનક જ દિવાલ ધરાશય થઈ. આણંદના ગામડી ગામની આ ઘટના. મકાનની દિવાલ ધરાશય થતા 3 મજૂરોને ઈજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. તો જૂનું જર્જરિત મકાન અને તેની દિવાલ અચાનક જ ધરાશય થતા 3 મજૂરોને ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક તેમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. તો રાજકોટ જિલ્લામાં સિંહના ધામા. ભાયાસર ગામે સિંહે મારણ કર્યું. ગાયની પાછળ દોડીને મારણ કરતો સિંહ સીસીટીવીમાં કેદ થયો છે. 26 દિવસથી 3 સિંહે અહીં ધામા નાખ્યા છે. તો સિંહોના ધામા અને આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ભાયાસર ગામે સિંહે ગાયનું મારણ કર્યું. ફફડાટ ગામના લોકોમાં પહેલેથી જ છે, કારણ કે અચાનક જ આ સિંહો આવી ચડ્યા અને તેને લઈને ગામના લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે સીસીટીવીમાં વધુ એક ગાયના મારણની ઘટના સામે આવી છે. તો 26 દિવસે 3 સિંહે ધામા નાખ્યા હતા. રક્ષિત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રક્ષિત, ગામના લોકોમાં ભય છે અને હવે તો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે 3 સિંહોના.
બિલકુલથી જે રીતે દીક્ષિતા વાત કરવામાં આવે તો લગભગ છેલ્લા 26 દિવસથી છે તે રાજકોટ જિલ્લાના અલગ અલગ તાલુકાની અંદર છે તે 3 જેટલા સિંહ છે તે નજરે પડી રહ્યા છે અને તેના લઈને વન વિભાગ દ્વારા પણ શોધખોળ હાથ કરવામાં આવી છે. અને ખાસ કરીને જે રીતે અત્યારની વાત કરીએ તો આજે મોડી રાત્રિના લગભગ 3:30 વાગ્યાના અરસામાં છે તે રાજકોટ તાલુકાના પાયાસર ગામે છે તે સિંહ છે તે આવ્યા હોવાનું જે સામે આવ્યું છે. અને ખાસ કરીને જે વાછડાનું જે કહી શકાય કે સિંહ દ્વારા છે તે મારણ કરાયું છે અને તેના પણ સીસીટીવી ફૂટેજ છે તે સામે આવે છે. સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યારે ગાયની વાછડું જ્યારે ત્યાંથી પસાર થતું હોય છે તેના ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ આ મારણ છે તે કરતું હોય છે. અને હવે સીસીટીવી ફૂટેજ પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે રીતે અગાઉ જે કહી શકાય કે કોટડા સાંગાણી તાલુકામાં સિંહ પહોંચ્યા હતા, ત્યાંથી ફરી એક વખત રાજકોટ તાલુકાની હદમાં સિંહ પહોંચ્યા છે. ત્યારે હવે ગામ લોકોમાં એક ભય પણ જરૂરથી જોવા મળે છે, પરંતુ સાથે સાથે ખેડૂતો દ્વારા પણ હવે દિવસે વીજળી આપવાની પણ માંગ સરકાર પાસે કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર રક્ષિત સમગ્ર વિગત બદલ. ખેડા જિલ્લા પંચાયતના સભ્યોમાં અસંતોષ છે. ખેડા જિલ્લા પંચાયતમાં ભાજપનું શાસન. ચંપાબેન પ્રવીણભાઈ ડાભી નારાજ થયા છે. ચંપાબેને સમિતિના સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. બાંધકામ સમિતિ, કારોબારી સમિતિના સભ્ય પદેથી રાજીનામું. તબિયત નાદુરસ્ત હોવાનું કારણ આપીને રાજીનામું આપવામાં આવ્યું. રાજીનામા પાછળનું કારણ પાર્ટીમાં અસંતોષ હોવાની ચર્ચાઓ જાગી છે. તો ખેડા જિલ્લા પંચાયતમાં ભાજપ શાસિત છે અને તે પહેલા ચંપાબેને રાજીનામું આપ્યું છે. ચંપાબેન સમિતિના સભ્ય પદેથી રાજીનામું આપ્યું. બાંધકામ સમિતિ, કારોબારી સમિતિના સભ્ય પદેથી રાજીનામું આપ્યું. રાજીનામા પાછળનું કારણ પાર્ટીમાં સંતોષ હોવાની ચર્ચાઓ છે. તો રાજીનામા પાછળનું કારણ પાર્ટીમાં સંતોષ. ખેડા જિલ્લા પંચાયત ભાજપ શાસિત છે અને હવે ચંપાબેન પ્રવીણભાઈ ડાભી નારાજ થયા છે. તેમની નારાજગીનું કારણ સામે નથી આવ્યું, પરંતુ ચંપાબેને સમિતિના સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. તબિયત નાદુરસ્ત હોવાનું બહાનું આપીને તેમણે રાજીનામું આપી દીધું છે. યોગિન દરજી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યોગિન, ચંપાબેને રાજીનામું આપ્યું છે, શું નારાજગી તે પાછળની?
દીક્ષિતા, નારાજગી તો અત્યારે કાગળ પર જે રીતે દેખાડી છે તેમણે કે તેમનો તબિયત નાદુરસ્ત છે, પરંતુ જે રીતે ભાજપના સભ્યોનું કહેવું છે કે તબિયત નાદુરસ્ત નથી, તેઓને જે પ્રમાણેનું બિરુદ જોઈતું હતું, જે પ્રમાણેની ચેરમેનની સીટ જોઈતી હતી તે મળી નથી અને એટલા માટે તેઓએ રાજીનામું આપ્યું છે. ખરેખર તો જે ગત ટર્મમાં એટલે કે પહેલી જે 2.5 વર્ષની ટર્મ હતી ત્યારે કેટલાક સભ્યોને વચન આપવામાં આવ્યા હતા કે બીજી ટર્મ શરૂ થશે ત્યારે તેઓને સારું પદ આપવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચંપાબેન સહિત બીજા ઘણા એવા સભ્યો છે તે લોકોના વચન આપેલા સાચા સાબિત થયા નથી. તેના કારણે આ તો હજી પહેલી રાજીનામું પડ્યું છે, હજુ આગામી સપ્તાહમાં બીજા 5 થી 6 જેટલા રાજીનામા પડે તેટલી શક્યતાઓ છે. ખુદ સભ્યો જ આ બાબતે ચર્ચા કરી રહ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર યોગીન સમગ્ર વિગત બદલ. હજી બીજા રાજીનામા પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ચંપાબેન નારાજ હોવાથી રાજીનામું ધરી દીધું છે. રાજકોટમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ. જસદણ કોંગ્રેસના બે નેતાઓએ આપ્યું કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું. અંગત કારણોસર રાજીનામું આપ્યું હોવાનો દાવો થઈ રહ્યો છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોતાના વિસ્તારમાં કોંગ્રેસમાં ગાબડું પાડ્યું. જસદણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિલીપ રામાણી અને પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ ગજેન્દ્ર રામાણીએ આપ્યું છે રાજીનામું.
મને છેલ્લા 2 વર્ષથી હું કોંગ્રેસ પાર્ટીમાં છું અને હતો, અને પ્રદેશ કોંગ્રેસનો મને ઉપપ્રમુખ બનાવ્યો હતો. મારે પેજથી માંડી અને છેક ગાંધીનગર દિલ્હી સુધી તમામ કોંગ્રેસ સાથે મને સંતોષ છે, પણ મારે અંગત વ્યવસાયના કારણે મેં આજે પાર્ટી છોડી છે અને હવે પછી હું મારો સમય છે એ મારા વ્યવસાયમાં આપીશ. મને કોઈ પાર્ટી પ્રત્યે નારાજ, મને પાર્ટીમાં પૂરો સંતોષ છે અને પાર્ટીએ મને 2 વર્ષમાં ખૂબ પ્રેમ આપ્યો છે.
તો ખેડા નડિયાદ સીબી પટેલ આર્ટ્સ કોલેજમાં પરીક્ષા શરૂ થઈ છે. સેમેસ્ટર 5ની પરીક્ષા શરૂ થઈ છે. સરદાર પટેલ યુનિવર્સિટી લઈ રહી છે પરીક્ષા. કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે લેવા રહી છે આ પરીક્ષાઓ. પરીક્ષા પૂરી થયા પછી વર્ગખંડને સેનેટાઈઝ કરવામાં આવ્યું. 884 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે સીબી પટેલ આર્ટ્સ કોલેજમાં સેમેસ્ટર 5ની પરીક્ષાઓ શરૂ થઈ. સરદાર પટેલ યુનિવર્સિટી લઈ રહી છે પરીક્ષા. સેમેસ્ટર 5ની પરીક્ષાઓ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં આપી. કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે આ પરીક્ષાઓ યોજાઈ. પરીક્ષા પૂરી થયા પછી વર્ગખંડને સેનેટાઈઝ કરવામાં આવ્યું. Welcome back. Zee 24 કલાકના અહેવાલની સૌથી મોટી અસર ગાઈડલાઈનનો ભંગ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવી. થરાદ ટીડીઓએ વડગામના સરપંચ અને તલાટીને ફટકારી છે નોટિસ. ટીડીઓએ નોટિસ આપી તાત્કાલિક લેખિતમાં ખુલાસો માંગ્યો છે. સરપંચ અને તલાટીની જવાબદારી હોવા છતાં કોરોના કાળમાં ડાયરો યોજાયા બદલ નોટિસ આપવામાં આવી. ડાયરાના આયોજક ધનજી પટેલની અટકાયત કરવામાં આવી. ડાયરાના આયોજક અને કલાકારો સહિત 12 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. બેદરકારી દાખવવા બદલ અને એક પીએસઆઈ અને 2 હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા. માસ્ક વિના હતા તે લોકો સામે પણ કાર્યવાહી થશે. નિયમોના ધજાગરા ઉડાવી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડગામડા ગામે ધનજી પટેલે ડાયરો યોજ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે થરાદ એએસપી પૂજા યાદવ, સાંસદ પર્વત પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, થરાદ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત અને અન્ય કેટલાય લોકોને આમંત્રિત કરાયા હતા.
થરાદના વડગામડામાં ગઈકાલે યોજાયેલા ડાયરા બાદ પોલીસ છે તે હરકતમાં આવી છે. બનાસકાંઠા એસપી તરુણ દુગ્ગલે બે કોન્સ્ટેબલ સહિત એક પીએસઆઈને સસ્પેન્ડ કર્યા છે, તો 12 જેટલા લોકો સામે ફરિયાદ નોંધી છે. આપણી સાથે ખુદ એસપી છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, જે રીતે ડાયરો યોજાયો તો ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કોરોના કાળની અંદર, પોલીસ તરફથી શું એક્શન લેવામાં આવી?
પોલીસ તરફથી એટલે પોલીસના ધ્યાન ઉપર આવ્યું, એટલે વિડીયો પણ અમારા ધ્યાન ઉપર આવ્યા કે મોટી સંખ્યામાં ગઈકાલે રાત્રે થરાદ તાલુકાના આ ગામમાં એટલે લોકો ભેગા થયા હતા. લોક ડાયરાનું આયોજન કર્યું હતું. અત્યારે કોરોના મહામારીના લીધે આવા બધા કાર્યક્રમો જે છે એ કોઈ પણ નહીં યોજી શકે. એ અનુસંધાને એટલે આજે અર્લી મોર્નિંગમાં જ એક ગુનો નોંધવામાં આવ્યો છે. એમાં ઓર્ગેનાઇઝર, સાઉન્ડ અને ગાયક કલાકારો એ બધા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને એક આરોપીની ધરપકડ પણ એમાં કરવામાં આવી છે.
સાહેબ, મહત્વની વાત એ છે કે આની આમંત્રણ પત્રિકા પણ છપાઈ હતી, એએસપીનું પણ નામ હતું, તો અનેક જે નેતાઓ હતા, સાંસદ સહિત ધારાસભ્યના પણ નામ હતા. પોલીસને આની આગોતરી જાણ નથી, કારણ કે જે રીતે મુખ્ય મહેમાનોના નામ હતા તો એને જોઈને ઘણી બધી ભીડ ઉમટી શકે આ ડાયરામાં. શું પોલીસને આનો અંદેશો નહોતો?
પોલીસને એટલે એ લોકોએ કોઈ પણ જાતની જાણ એમાં કરી નથી અને જે લોકોના પણ નામ લખ્યા છે, લોકલ એમપી હોય, એમએલએ હોય કે ત્યાંના લોકલ પોલીસ ઓફિસર્સ હોય, એટલે કોઈ પણ પરમિશન વગર એ લોકોએ એ જે પત્રિકા છે જે એની છાપી છે, એટલે એની કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન કે પરમિશન એ લોકોએ માંગી નથી અને આપવાની થતી નથી. એટલે એ લોકો એમની રીતે જે અત્યારે એક આરોપીની ધરપકડ થઈ છે, એમની પૂછપરછમાં પણ એમને સ્વીકાર્યું છે કે અમે કોઈની જોડે વાત કરી નથી અને આ નામ જે છે એમને એમની રીતે છાપ્યા છે.
સાહેબ, આ બાબતની અંદર ખૂબ જ ગંભીરતા છે, પોલીસ પણ એક્શનમાં આવી છે, પરંતુ આ પછીના કાર્યક્રમો આવા ન થાય એ માટે પોલીસે કોઈ સ્પેશિયલ ટીમની રચના કરી છે કે કોઈ પણ નાનો ઇવેન્ટ હોય તો પોલીસ તેના પર બાદ નજર રાખે?
લોકલ ઇન્ટેલિજન્સ બ્રાન્ચીસ એટલે દરેક પોલીસ સ્ટેશનમાં અમારી છે, એટલે એલઆઈબી અંડર અમે ટીમોનું ગઠન કર્યું છે, જેમનું મુખ્ય કામ છે કે ઇન્ટેલિજન્સ જે છે એ કલેક્ટ કરે કે આવા કોઈ પણ કાર્યક્રમો યોજાવાના હોય તો અગાઉથી એટલે એ લોકો માહિતી એકઠી કરે. આ કેસમાં એટલે લોકલ એલઆઈબી અને જે લોકલ બીટવાળા છે એમની બેદરકારી સામે આવી છે, એટલે એમાં 3 જણને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે.
સાહેબ, સામાન્ય રીતે લોકો માસ્ક ન પહેરતા તો પોલીસ દંડ કરતી હોય છે, આમાં હજારો લોકોએ માસ્ક નથી પહેર્યા, તો શું એ લોકોને પણ પોલીસ દ્વારા દંડ કરવામાં આવશે?
અત્યારે ગુનો દાખલ થયો છે, એટલે એની તપાસ જે છે થરાદ પીઆઈ પોતે કરી રહ્યા છે, એટલે એમાં આગળની જે કંઈ પણ કાર્યવાહી થતી હશે, કારણ કે અમારી પાસે ઇલેક્ટ્રોનિક પ્રૂફ છે, એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કોરોનાનું સંક્રમણ વધે ને કોરોનાથી સંક્રમિત લોકો થશે આ ડાયરાના કારણે, તો એની મુખ્ય જવાબદારી પોલીસની, આયોજકની, ગાયક કલાકારોની કે પછી પબ્લિકની, કોની રહેશે?
ના, એટલે બધાની જવાબદારી છે એમાં. એટલે મેં તમને કીધું કે જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે આવા કાર્યક્રમો યોજી પણ નહીં શકાય, એટલા માટે જ એટલે કડક ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. અને પબ્લિકને પણ હું અપીલ કરું છું કે આવા જાહેર કાર્યક્રમો એ યોજે પણ નહીં અને એમાં ભાગ પણ નહીં લે.
તો હતા બનાસકાંઠા એસપી તરુણ દુગ્ગલ. તેમનું કહેવું છે કે જે રીતે આ ડાયરો યોજાણો તેને લઈને પોલીસ હરકતમાં આવી છે અને પોલીસે તાત્કાલિક 3 પોલીસ કર્મીઓ તેમજ 12 લોકો સામે ગુનો નોંધ્યો છે. મહત્વની વાત એ છે કે એસપી અપીલ પણ કરી રહ્યા છે કે આવો ડાયરો છે તે લોકો યોજે નહીં અને પબ્લિક પણ આમાં જવાનું ટાળે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો આ તરફ સાબરકાંઠામાં રોડનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. ખેડબ્રહ્માના રાધીવાડથી ગુંદેલ ગામે વચ્ચેના રોડમાં ભ્રષ્ટાચાર. 1 કરોડના ખર્ચે તૈયાર થયેલા રોડનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ભ્રષ્ટાચારમાં R&Bના ઇજનેરની સામેલગીરી હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. રોડના કામમાં ડામરનું પ્રમાણ ઓછું હોવાનો લોકોનો આક્ષેપ. સ્થાનિકોએ માર્ગ મકાન વિભાગના સચિવને ફરિયાદ કરી છે. શૈલેષ ચૌહાણ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, ભ્રષ્ટાચાર વધુ એકવાર રોડમાં સામે આવ્યો છે, સ્થાનિકો શું કહી રહ્યા છે આ અંગે?
સ્થાનિકોની જે વાત કહીએ તો જે આજે પ્રધાનમંત્રીને જે રોડ બનાવ્યો હતો લગભગ 7 લાખ ખર્ચે બનાવ્યો હતો, પરંતુ જે વાત હતી કે ગુંદલથી જે રાસવા સુધીનો જે રોડ હતો, રોડ બનાવ્યા બાદ જે 7 દિવસ પહેલા બનાવ્યો હતો, એ રોડ જે જોતા જે ડામર ઉખાડતા ડામર માટી સાથે નીકળી જતા તેમને જાણ કરી હતી. ત્યારબાદ તમે જે સચિવ હતા સચિવને જાણ કરી અંગે એ લોકોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે જે આરએનબીના અધિકારીઓ છે તે પણ આની અંદર સામેલગીરી હોવાની વાત કરી. પણ
બિલકુલ, આભાર શૈલેષ સમગ્ર વિગત બદલ.